ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. વાહનમાં આવક હતી નહીં, બે વાહન હતા એટલે ચોકાની હરાજી ઉતારી છે. ઊંચામાં 5055નું નામ પડ્યું છે. તારીખ 22/7/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો ચાલો જીરાના ચોકાની હરાજી જોઈ લઈએ. બજાર ટકેલા હોય એવું લાગે છે, સુધારા વધારા કાંઈ લાગતા નથી. સુપર માલ હતો, મીડિયમ સુપર કહેવાય, 5055માં ગયો છે. એનાથી સારો હોય તો નામ પડે ખરી. ઊંચા ભાવ સાંભળીને માલ લાવો નહીં.
પેલા કલર કટિંગ ના દાણો છે.
800 ખરા ખરા.
5, 10, 15, 20, 25, 30, 35, 30. પવન દાદા 830. નાનજી દાદા 830. 830 રૂપિયા, 30 રૂપિયા, 30, 35, 40, 50,
કોઈ લઈ આવીને 20 નહીં આ માલ.
4890.
4890.
કેટલા બાજકા હે?
હે દરબારને પૂછ ને. હા, પૂછ લે. હવે એમનું જ છે કાલે ગાડીનું.
એ આપણે જોયા છે ભાઈ. ભાઈ 49 છોકરી લખી નાખ.
હા હા, પૂછી
એને પૂછવું પડે.
કાઢી લેવાનું. કરી છે. હાલો, એ સોદો થઈ ગયો. હાલો, આ મૂકો. હાલો, ન મુકાય ને એમ. હા, એમ એમ એટલે સાહેબને ભૂલ ન.
80 કઢાવો આપણે.
કેટલા 15 થયા? 4915 થયા.
ભલે જાય, ભલે જાય.
હાલો કરો. હા, મારા વ્યવહાર
લેતા જાવ, એમાં હું વાંધો છે?
4915.
હવે તમારું હાલે એવું નથી.
કેટલા બાજકા અહીંયા?
ના ના, 15 બે આપ્યા. હમણાં વધારે આવ્યો તો બીજા ઢગલાનું થાય. આમાં વધારે આવે, તમે વધારે કરો.
15 આને 15 હાલો. મારા
કેટલા 15 છે?
800 ને
પ્રફુલભાઈ.
25 25.
બેન ચીઠી લાવો.
ક્યાં ગયો? જોઈ લે એને. ના, હોનો સોનો ફેર છે.
હા, 15 રૂપિયા.
હા ભાઈ, લખી દે.
એટલે
5000 ને
ભાઈ 5055 રૂપિયા વાયરી લોકો.
5055.
25, 30, 35, 40, 45, 50, 50. હા, એક એક 850, 75, 80, 85, 90, 900, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95. ભાઈ 995 રૂપિયા, 95 પારસ ના કરો.
પણ આ રોજ એમના ભીગમ ભીગ કરતો નહીં.
પારસ 850. ભાઈ 850 રૂપિયા, 50 રૂપિયા, 50 મંટુ 650.
આવા જો.
ભાઈ 650 રૂપિયા, 50 રૂપિયા, 50, 650, 5, 55, 60, 65, 70, 70, ભાઈ 670 રૂપિયા નતો ના કરો.
4650 એટલે ચાલુ છે. 4670.
એટલે જે 900, એ 900 રૂપિયા, 900 રૂપિયા, 900 ભવનના 900.
ખરા ખરા હાલો ખરા જોઈ એમાં કાંઈ ન ઘટે.
ભવનજી 900. ભાઈ તમે એક જ છો, તમે એક જ છો.
5
હા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 55, 955, 60, 65, 70, 75, 90,
3 5.
75, 90, 95 દાદા. 5000 પૂરા. 5, 10, 15, 20. ભાઈ 5020 રૂપિયા, 20 રૂપિયા, 20 વિશ્વાસ કરો.
5020.
કોને ગયું છે?
કેટલા બાચકા હે?
વાયરી ચાર ચાર.
આમાં નો લખો લખી નાખું હો. ઈ 4
હાલે પવનદા 4 200. ભાઈ 4200 રૂપિયા, 200 રૂપિયા ના દીધા 4 200. 25, 30, 35, 5, 5,
700 લીધું ઈ છે. તો ક્યાં નહીં રાખ્યું આમાં હવે અત્યારે બેઠા.
5 4 5 રૂપિયા.
25 25 25.
8 45 25.